દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આ ડુંગળીનો છોડ હે, એટલે મતલબ કે હું ડુંગળી કાં, પણ એની કામ કહેવાતું હોય ને એ મણીને જ ખબર. એને હેઠથી હે ને કાંદા નીકળે અને એ કાંદા હે ને એમાંથી પછી આવા ઝાડ થાય નાનું અમથું ને પછી રૂપારા રૂપારા ફૂલ ઉગડે. કેવા મસ્તીના હે, આસો ગુલાબી કલરનો ને અલગ જ માહોલ બનાવે કંઈક. નજારો તો મસ્તીનો આવે એનો હે ને, વ્યૂ બહુ મસ્તીનું આવે કે આ જોવાથી આપણી પણ એવું અસલનું લાગે. નાનું હે પણ રૂપારીનું એવું હે. ને આ સંપો હે ને હું મારી બિનની વાડીથી લેવી હતી અને ગુલાબી કલરનો હે અને લાગે પણ ગો કી પણ આ ફૂલ કેવા લાગે કાલે જરૂર કોમેન્ટ કરીને કરજો, કીજો કે ગમે કે નથી ગમતા. શેઠજીની જનરેટર લેવાની ઉબળે ગઈ અને તબેલામાં તો અટાણે જોયું હોય ને. અને આજે ને રાતની લાઇટ વહી ગઈ કે રાતે હે ને બહુ જ નો મેં આવ્યો, એટલે હે ને લાઇટ વહી ગઈ ને તે આમાં હે ને મારા સંપલમાં ડિઝાઇન એથી મતલબ કે નકશી હોય ને એ ઘહાઈ ગઈ ને તે આમાં જારવે જારવે અટાણે ધોવાણું ન હોય ને ત્યાં સુધી તો જારવે હાલવું પડે, નકર કડી જાય, કડીનો ગોળો જાય, નકર પગનો ગોળો જાય, બેમાંથી એક તને તો નક્કી જ રાખવાનું રીએ. અને કાયમ આ રૂપારિયું ધોયેલ હોય ને તે જ રૂપારિયું લાગે. હાવ માદણા બોલાવે દીધા હટાણે તો બધી ઈ કે ભર્યું એટલું ગમાણ્યું ને ત્યાં બધું કાઢી લીધું અને વાગ્યા એ 7:30 8 જેવું થઈ ગયું. એ ગમાણ્યું કાઢી લીધું, વાહિંદા કરી લીધા, એ ત્યાં બધું થઈ ગયું રાણી. ને ધવાડો તો આપણો કન્ટિન્યુ ચાલુ છે. હગાની જનરેટર લેવું ને તે ઈ કંઈક ફોન હે, મારા બાપુ ઈ હે કદાચ કાં કાકો હોય, એમાંથી એક હે તે કહે કે હાલો જનરેટર લેવા જઈએ એ કે. ને એક કાલે કોમેન્ટ હતી કે કેટલો ખરસ દી આખાનો આવે અને દી આખાનું કેટલું દૂધ થાય, એટલે એક ટાણાનું વધે અને એક ટાણાનું જાય. એક ટાણાનું હે ને એટલે અમારે દી આખાનું 7,000નું દૂધ થાય એટલે 3,500 ખર્ચામાં જાય અને 3,500 વધે, એટલે દી આખાના 3,500 રૂપિયા આપણો હાવ ચોખ્ખો નફો વધે અને આ ખાતર થાય એ આપણું નફામાં.
ને જૂનું પહેલાં તો અમે હે ને, એ ઓલો જનરેટર હે ને જૂનું લેવાનો વિચાર કરતા હતા કે એટલું એ થોડી ભીહુંમાં નવો 40-45 હજારનો ખર્ચો ન કરાય, એટલે જૂનું લેવાનો વિચાર કરતા હતા. પણ પછી એ કહે કે જૂનું પછી હાંકવા ટાણે જ ધાંધિયા કરે તો ન મજા આવે. એટલે અને જોઈએ કે કૂટી પાડવામાં મશીન જોઈએ, કૂટી પાડવામાં લાઇટની જરૂર પડે અને પાણી કરવામાં લાઇટની જરૂર પડે, એટલે જોઈએ એ. ને મેં તો હે ને એવું નાખોડી સટ મૂક્યા ને તો વરહ તો એણી બિસારાની હાવ વધારે હાસે અને વરહે એણી હાવ ધરવે દીધા. જો કેનું આવે ગા દૂધ ભરાઈને તે હવે ધોવાના હે ડોલું ને તો બધું થેગું. ને હજી તો ચાલુ જ છે વરહવાનું તો ચાલુ છે. ને આ કુંડી હે ને કેટલા દી થયા ને અમે ત્યાં ભરી જ ને તોય પણ મેના લીધે ભરાણા જ રાખે. આપણે નફાનો ઢગલો આ થેગો, નફાનો ઢગલો થેગો હે ને તો એ સડાવવાનો હે. પણ મામાના લોડરમાં હે ને કંઈક મિસ્ટેક થઈ અને એમાં મારો ધતુરો હે ને આ જાતો રહેવાનો. અરે અરે, આ તો હું અહીંની આવીને જ મેં ચાલુ થયું. આ પણ ખાડ ભરાઈ ગઈ. આ ઉકળો જ હે, હવે ગટરનું પાણી આવે ને એ આ આવે તે એ પણ ભરાઈ ગઈ અને પાહે કેસવાતાની ખાડ હે એ પણ ભરાઈ ગઈ ને એ હે ને સલકવાની તૈયારી છે. એટલે હું હે ને આ જરાક પાણી કાઢી નાખા. ને અટાણે તો હે ને હાવ જોવે જોવે અને પગ દેવો પડે. આ હે ને કૂસો આવે ગો, એટલે હે ને પાણી નીકળે ને થકતું. ને અટાણે તો હું તો સંદાણલ જ છે એટલે કંઈ ભરાવાનું એલું હે નહીં. આ પાણી હે ને અહીં કાંક અટકાઈ ગયું, ગટર જાય ને એ. ને હું કાયમ કહેતી હોય ને કે અતિન ગતિ ન હોય, એ જો આ હે ને બધા હાવ રેસું ચાલુ થઈ ગયા. ને આમાં તો હે ને હું અસલનું મલક વાવે ગઈ હતી, પણ કંઈ પણ થયું નહીં. કે આ વાઢિયું હે ને એ સોંપ્યું તું, તે વાઢિયું તારું ઉપારું નીકળે ગયું, એનો તો કંઈ વાંધો નહીં. પણ આ હે ને એ પાણી બંધ નથી થતું, કેટલું બધું પાણી, આખો વેકરો ફૂલ ફાસ જાય. હવે આ તો હે ને એટલું એટલું તો કાયમનું ચાલુ જ રહેવાનું કે રેસ ફૂટે ગા. અને બીજા નંબરમાં વરસાદ બંધ નથી થતો, હાવ ઝાડી જંગલ બધું હાવ વનરાઈ આખી ઉઠે પડી કે હાવ ઉકરે પડી. એમ જો શિયાળી કોરા પગ મૂકીએ ને આપણી, અમારો પગ ગળતો જાય જો, અને હાવ પસકે ગા. ને આમાં હે ને હું બધું વાવે ગઈ હતી, પતકોરા ની હાકર ટેટા ની એવું બધું વાવે ગઈ હતી ને તે સેલ પડી ને એમાં ખોતરાડે નાખ્યું હતી, ધોવાઈને હું હર હટ ગું.
અને આ હે ને, હું કોઈ પણ જગ્યા એવી ન હોય કે પડી રહેવા દા. આ હે ને એલોવેરા પ્લાન્ટ હુતા ને એ મારા પાસે વાવે દીધા હતા. તે આ અસલ નહીં મીકવા પારી પારીમાં આ રોગી પણ અહીં પડી રહીએ. તે પારીમાં વાવે દીધા હતા ને તે અસલ લાગે ગયા ને આ એક કેરી વાવે ગઈ હતી, તે એ અસલને લાગે ગઈ. અને આ એક ધતુરો હતો, તે એ જવા માંડ્યો. રે ગઈ, રે ગઈ. નકર આગણી હે ને ડુબક્યું લેત રહી સાણમાં. ને આ ગલકાનો ને તુરિયાનો ને ઈ વેલા વાવે ગઈ હતી, એક રહ્યો જારિયા આમાં. આમાં હે ને એ આ વાવે ગલ હે ઈ હે. ને મારા હાથું એના ઉપર ન જોવાનો. હાથુમાં હે ને મણી હેવ દૂધય લાગ્યું ને પાણી લાગ્યું. કે જાજ્યું ભીહું દોયા રાખીએ ને, એટલે જાજ્યું એટલે એટલી તો કંઈ પાંચ પાંચ જ હું દોવા, પાંચ કંઈ જાજ્યું ન કહેવાય, એટલી તો માપની કહેવાય. પણ હે ને હાથુમાં અટાણે આ પલરે પલરે ને પાછી હે ને હું પોરો નો લા, એટલી પલરે પલરે ને પાણી લાગી ગયું. મારે રવિયા નહીં કે મા કીની ભાગે ગઈ. હાલ ભીંજાવું ને હાલ. ને ઘુમરો મારે અને આવતી રહી હું. હવે પાણી ચાલુ કરી દઈએ, તે પાણી પીએ લઈએ ઢોર ને બે નાખી દઈએ ને તે ખાઈ લઈએ, તે પછી ઉપાધિ નહીં. કેણી મૂકે એવું ખબર? પાણી હાલે છે કે આમાં હાવ પાણી ને તો મલક બોર છે, પણ લાઈટ ન હોય ત્યાર સુધી છે. કાયમ આપણે નળી લઈને ફુવારા મારતા હોય ને ત્યારે ત્યાં અહીં વારો આવે સાણમાં હાવ લથપથ થવાની. વાંચી લેજો પેલા. અહીં ન આવતો. આ ડોલી ડોલી કરાવ્યું ને ઈ હે ને હરખી ઈ ન હુપાય ને આપણી મજા ન આવે કે ડોલી ડોલી હે ને હરખી પીએ જ નહીં. એવી નળીની એવા થઈ ગઈ હોય ને તે પીએ પણ ઓલા ભાવ જેવું પછી. ને એને મારે હે ને છત્રીનો આપણે દોવા હોય એની હું જ, પણ એને હે ને કોઈ દી મારા એને ભર્યું જ નહીં.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતા. લાઈટ છે નહીં, આજ પાણી કરવાનું હાલે ને ડોલી ડોલી મેં પગલાથી ચલાવે છે.
કેવા ધંધે લાગ્યા ની?
ધંધે લાગી ગયા.
હા, એ હે ને બીજું ન થાય, જનરેટર લે જનરેટર. સેકન્ડમાં નવમું એવું કામ થોડો થોડો ઘણો ફેર પડે કઈ જાય જ. આ કાં ગુલાન ગાયું હતી ને કાંઈ એમ દૂધી વ્યારા કરતો હતો. હગો મળ્યો હે કે તારે જ કાયમ કાં ગુલાન ગાય જ હતી કે તારે જ કાયમ બેફિકર જીવવાનું કે. સારું લાગે નહીં અહીં ડોલી ડોલી પાણી કરવાનું. અને કાયમ શેઠજીની હે ને મજા હોય કે લાઇટ હોય ત્યારે હું પાણી કરેલા, એ પાછો આવે ને તો કઈ કામ વધે નહીં, એટલી નિરાયત હોય. એટલે હા, આજે ને ધંધે ઠાવકો લાગ્યો એટલે મને એ જ અહાણ આવે કે કારક પણ વારો આવે વેલા કે મોડો. અને આજે ને આજ કેટલી મેં પાંચ જ કરી હોય હે, જાજી નથી કર્યું, એટલે એમ કે ધીરે ધીરે હું બે બે ડોલું ના. હા, તે એ જ હોય ને, બીજું કાં હોય? ઢુકડી ઢુકડી, એ વાત તો હાસી હે. જો આણી શિયારની મેં કર્યું, આ પેલી એક ગાય, બીજી, ત્રીજી ને ચોથી એણી કર્યું ને આ કોની લાઈનમાં આણી શિયારની કરી, ત્રણની કર્યું, એટલે હે ને હાથ કર્યું પણ પાહે પાહે કર્યું ને તે હગો કહે કે બહુ ઉસ્તાદ માયા હે ઈ કે. એટલે બીજું કઈ નહીં, પણ થોડી ઈ થાય ને કે મેં પાણી કર્યું ઈ, એટલે થોડી ઈ ન લાગે કે મેં પાણી નહોતું કર્યું. લાઇટ હોય ત્યારે થોડી હે ને નળી બહુ ઓછી હોય એટલે. ને અહીંયા તો બે બે ભેહું ને બે ગાયું શિયાર જ છે, જાજીયું ને. અને આજ તો હે ને લાઇટ નથી, લુગડા ધોવા હે, ઢગલો એક થેગા હે, તગારું મોટું ભરાય ને લુગડા થેગા, કે અસૂટ હાવ તબેલામાં આવીએ ને એટલે પાછા આ લુગડા ઘેરતા ન હાલે, એટલે એવા ને એવા બદલાવવા પડે. તે વેકરે છે ને, હા, તે હું તો નિરાયતી બેઠી બેઠી ધોઈ વેકરે, મને કઈ વાંધો નથી, પણ ન્યાય જરાક લીંબુ હુંઘા થાય, ન્યા નીકળે જીનાવર. એવું કઈ નહીં રે, એ તો બધા તણાઈને ને મારા રાવેલ ભરા થઈ ગયા હે.
કે વિડિયાનું બાનું ઠાવકું હે તારે પાણી ન કરવાનું. હું પેરુડી ઢારી આવી અને પેરમાં થાય ને મેં નખું ભરાવે ભરાવે ને પૂરું કરી લીધું. છે તો ખરી પાકલ પાકલ હે ને કુંભાઈ હે. તે હું પાણી કરતી હતી તે નિરણ કરવી તે હગો કે હું પાવડો મરથી મારતા પછી નિરણ કરીએ કે તે કાંઈ નહીં કે. આ એક તોડે લીધું એટલે દેખાય હે કાસું કાસું, પણ હે પાકલ. પાકલ હે. હે ને નિરણ કરવી, પાણી કરી લીધું, ડોલી ડોલી બધું પાણી પીએ લીધું. તે હવે મેં કહ્યું નાખવા માંડીએ. તે જ્યાં આપણે માલિક ઓરા ઓલો ભરેલ હે ને ડારાનો ઢગલો, એ નાખવાનો હે. તે હગો મને સડાવતો જાય, એ ભરતા જાય અને મને સડાવતા જાય, તે હું નાખતી જાય. તે હાલો તો એ આપણે એની પહેલાં નાખી દઈએ, પછી કંઈક વીડિયો લઈએ. એ તો કંઈ વજન તો ન હોય, હરવું હરવું હોય એટલે એ તો કંઈ વાંધો ન આવે. ક્યાંથી નાખા, આ કોરથી કે ઓલી કોરથી? બે ગાયું. હા. અને અટાણે તો આ ટબ તો હે ને ફોરા હે, એટલે એટલો કંઈ વાંધો નથી આવતો. બાકી આ ટબ જો હેરડીના નાખવાના થતા ને તેદુ બહુ વહેમું લાગતું, કે અમે સુરત રહેતા ને તેદુ હે ને આ હેરડીના નાખવા પડતા, કે ત્યાં હેરડી જ આવે ખવડાવવામાં, એટલે હેરડી નાખવી પડતી ને તે સડે નહીં મારી એકલીથી ને ઓલું ન થાય, સડે જાય ને તો ઉપડે નહીં. હા, નાખી દીધું. એ જરાક બે નહીં હરખું હરખું કરતા. ગોપલી કાંઈ. હા, ત્યાંથી જ આપે, આથી નાથી માલિકોથી માલિકોથી આપતી જાય ને તો હલવું પડે. હવે ત્યાંથી પાછું મને આ આપી દી હે, એટલે હું ત્યાંથી નાખતી જાય, આથી નાથી નાખતી જાય માલિકોથી. ને કોમેન્ટ હતી કે ખામ હવારીથી નાખો તમે, તો જા અટાણમાં આ ડારા નાખીએ અને બપોર પછી હે ને જવારની સારની કૂટી પાડે ને એ નાખીએ, એટલે એ બે વારા ફેરતું નાખીએ. હા, પછી તો હાવ લખણની પૂરીઓ હતી. એ માલિકો હે ને એ નાખી દે કે અટાણ કાલે વિસકાવી પાછું જો આવે જાય ને મેં તો બધું પલારે ને જરી વાર નહીં જરવાય.
જરાક હે ને આમાં આ ટબ મારી થોડીક હાઈટ વધારે ને પાછી એક ટબ માથે થઈ જાય ને ટબમાં પાછો ડૂસો વધારે થઈ જાય, એટલે હે ને અડે જાય, તે જરાક એટલું કરવું પડે. હે ને ઓલી કોરની લાઈન આખી કમ્પ્લીટ થઈ ગઈ અને આમાં પણ શિયારને નાખી દીધું. એ હું આમાં ગમાણમાં જ આવતી રહી. તીગા ડાયરેક્ટ ગમાણમાં હગો દેતો જાય ને ભરે ભરે ને તે હું ગમાણમાં જ સીધી આથી જ નાખી જાય, એટલે હલવું પડે, કંઈ વાર ન લાગે નાખતા તો 10 મિનિટ ન થાય. આથી નાથી પાહે પાહેથી નાખવાનું અને સેટુથી નાખવાનું હોય તો 20 મિનિટ થાય, કંઈ નાખતા વાર ન લાગે. અને આ મગના ડારા અને અટાણે હે ને હુકો સારો વધારે ખવડાવીએ ને તો પાણી અસલ પીએ, તો આપણે દૂધમાં વાંધો ન આવે, એ ઘટે નહીં વધારે પાણી ને સાડ રાખીએ તો. એટલે હુકું વધારે એવા હાટું નાખીએ. હવે સાંજ સુધીનો હક થઈ ગયું, પછી એ આગળ ખાઈ પીએ અને બેહે જાય. એ પાડું ને ભીં બે રહ્યા. ઓલી કોરની આખી લાઈન નખાઈ ગઈ. તમલાન મન તગારું આપણને આપી દીજે ત્યાંથી. એ ખાવા ટાણે તા પછી હાવ હખણી ના રહ્યો. જો ઓલી બધી ખાવા માંડ્યું. ને જરાક હે ને ભૂરી આજ ટાઢી હોય એવું લાગે હે, કે એને ત્યાંથી નેવાનું પાણી અસૂટ એટલે અસૂટ ચાલુ રહ્યું ને તે જરાક ઓલું લાગે, તે એને હું જરાક ને પાહે એને પાહે હાવ ધવાડો કરી દે ને તો ગરમ ગરમ હવા જાય ને તે આગળ મેળી આવે જાય હે. ટાઢું હોય એવું લાગે તે. આ ભી હે ને એને આજ જરાક ડીમ હોય એવી લાગે, એટલે ઓગાર ને બધું કમ્પ્લીટ વારે, પણ હે ને ટાઢી પડે ગઈ કે આખો બિચારી વરસાદ ચાલુ રહ્યો ને ત્યાં સુધી ભીંજાણા જ રાખી. કે ઓલો નેવાન પાણી હે ને આથી આ ન્યા આવે ને તે અસૂટ ભીંજાણા રાખી ને તે એને જરાક થોડીક એટલી થોડીક ટાઢ જેવું લાગે હતી. મેં હે ને એના પાસે જ ધવાડો કરી દીધો હાવ, તે એમ કે ગરમ ગરમ હવા જાય ને ત્યાં આગળ શરીર હેકાય ને તો અડધી પૂણી તો મેળી આવે જાય. અને ડોક્ટર એ કઈ હે ને અટાણે નીકળે હગે એને કે અમારા પારાવાળાનો પુલ હે એના ઉપરથી કહે કે પાણી જાય. આજ અટાણે પાછા 10ક દરવાજા કદાચ ને ખોલ્યા હે, એટલે ઓલું થયું તે ઈ નીકળે હગે એને ડોક્ટર, તે ડોક્ટરને તો ફોન કર્યો હતો, પણ એ હે ને અમે આછે આછે આગળ દવા કરી લીધી. હે? જો તબેલામાંથી હે ને અમે હાવ નવરા થઈ ગયા, લાઇટ ને જ ન કરતા ધોવાનો હતો, એટલે ઈ હે ને કેનું ને ડોલું ને ઈ પણ બધું અસલનું ધોવાનું ઉહકે અને વસ્તા વારી દીધા ને હે આપણી નાવા ધોવાનું હે, નાહી ધોવે લઈએ ને તો પછી કંઈક રાંધવાનું કરીએ.
ને કદાચ આજનો વીડિયો તો હે ને મિનિટો ઉપરથી જોવાના તો ત્યાં લગભગ એવો હે ને પૂરો થવા આવ્યો હે, કે વધારે જો લાંબો વીડિયો કરી નાખા ને તો પછી અપલોડ નથી થતો. એટલે લગભગ તો કામ થાય એવા ઘણી પાછું જોવાના વીડિયો બંધ કરે ને તો ખબર પડે. એટલે એવું હે ને જો જાસૂદમાં પણ અસલના પાસા ગોટા ઉઘડે ગયા. આ હે ને આદમી આ રેતી પાવડેથી ઢળ, પાવડે ખાઉં ખપારેથી ઢહડે અને આ પગથિયા પાસે આવવા દીધી, નકર હે ને ત્યાં લેપટાન લાગતું હતું. એટલે કારકના મારા જેવું હળતો બળી ભાગે ને તો મોભરિયા જઈએ એવું ત્યાં, એટલે એવું હે ને. આજ હે ને આ સુલો એણી નાખે એવું મારે વેકરે, કે વેકરામાં નાખે દે તો તણાઈ જાય ને એવી ભાંગી પડી હતી, કંઈ વાપરવામાં તો કાંઈ આવે ઈ નથી.